gujaratમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પ્રચાર પ્રસારની મોસમ પૂરબહારમાં ખીલેલી છે. ભાજપ congress આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી માહોલને ગરમ કરી રહ્યા છે, ત્યારે ગોંડલ પંથકમાં viral થયેલા વિડીયોથી ભાજપની કાર્યપ્રણાલિકા સામે સવાલો ઉઠ્યા છે. કોંગ્રેસને વધુ એક મુદ્દો ભાજપ સામે વાકબાણ છોડવાનો મળી ગયો છે. જુઓ ગોંડલ પંથકમાં ભાજપની તું તું મેં મેં.
ભાઈ, ગાડી તમારી? આ ગાડી
હા, આર્ય આર્ય પ્રમુખ.
કોણ માલિકી કોણ છે?
આર્ય આર્ય પ્રમુખ છે
ક્યાંના પ્રમુખ તમે?
ગોંડલ નગરપાલિકા.
ગોંડલ નગરપાલિકા. આ પ્રાઇવેટ ગાડી છે પોતાની તમારી?
છે ને? ના, સરકારી ગાડી.
સરકારી ગાડી. તો અત્યારે ચૂંટણી તમને આચારસંહિતા લાગુ નથી પડતી?
હવે છે ને, અમે અમારા બીજા કામથી આવ્યા હતા.
બરોબર. તો અત્યારે તમે પ્રચારમાં નીકળ્યા છો.
ના, અમે પ્રચારમાં ગયા જ નથી.
આ પ્રચારમાં તમારો વીડિયો છે, અમારા છોકરાઓ બધા શૂટિંગ ઉતારી લીધું.
આ તો કાંઈ અમે તો અમારા કામથી આવ્યા કે કામ તો હોય ને, ધોરાજી ન હોય અમારું.
તમે શું લેવા આવ્યા છો? શું કામ આવ્યા હો? નગરપાલિકાના કામેથી આવ્યા છો?
નહીં, બીજા કામથી આવ્યા, પર્સનલ કામથી આવ્યા.
પર્સનલ કામથી આવ્યા છો? પર્સનલ કામમાં તમે તો સરકારી ગાડીનો ઉપયોગ કરી શકો.
કાંઈ વાંધો નહીં, આચાર સાહેબ અમારી ફરિયાદ કરી દેજો તમે તારે. આચાર સાહેબ અમારી ફરિયાદ કરી નાખો.
gujaratમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના બ્યુગલ ફૂંકાઈ ચૂક્યા છે. ગણતરીના દિવસોમાં સોળ ફેબ્રુઆરીએ મતદાન છે. આચારસંહિતા લાગુ થઈ ગઈ છે, પરંતુ આ ગોંડલ નગરપાલિકાના પ્રમુખને આચારસંહિતા લાગુ પડતી ન હોય તેમ ખુલ્લેઆમ સરકારી ગાડીમાં ભાજપનો પ્રચાર કરી રહ્યા હોવાનો આક્ષેપ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ કર્યો છે.
ચૂંટણી પંચ જો આની સામે કોઈ કાર્યવાહી નહીં કરે તો ન્યાયતંત્રનો આશરો લઈ ચૂંટણી પંચ સામે પણ અમે લડાઈ કરવાના છીએ. ધોરાજી, ઉપલેટા, ભાયાવદર, જેતપુર આ તમામ નગરપાલિકાઓની અંદર તમામ બૂથો ઉપર એક વિડીયોગ્રાફી માટે અમે અમારા કાર્યકર્તાઓને રાખવાના છીએ. ચૂંટણી સમયે બહારના કાર્યકર્તાઓ મતદારોને ધમકાવી, ડરાવી મતદાન કરતા અટકાવવાનો પ્રયત્ન કરશે તો એમના વીડિયો ઉતારીને ચૂંટણી પંચ સામે પણ આપવાના છીએ અને એની સામે જે કાંઈ કાનૂની કાર્યવાહી કે લડાઈ કરવાની થતી હશે, લડાઈ કરવાની અમારી તૈયારી છે.
ગોંડલ નગરપાલિકાના પ્રમુખ વિવાદમાં આવ્યા છે. ચોરી પર સીના ચોરી કરતા હોય તેવું આ વિડીયોમાં સ્પષ્ટ થયું છે. આચારસંહિતામાં ફરિયાદ કરવાની વાત આ મહાશય કરી રહ્યા છે. જોકે કોંગ્રેસના આક્ષેપ બાદ ભાજપના ધોરાજીના પૂર્વ મહામંત્રી જયસુખ ઠેસિયાએ પ્રતિક્રિયા આપી છે.
જ્યારે ગોંડલની આ ગાડી આવી ત્યારે વોર્ડ નંબર નવમાં એમના સગાને ત્યાં, ત્યાર પછી વોર્ડ નંબર બેમાં એમના એક સગા રહેતા. હા, એમની ભૂલ થઈ ગઈ છે કે ગળામાં ખેસ હતો, બાકી કોઈ સગાવાલાના ઘેરે ચા પાણી પીવા જવું ગુનો નથી. congress હારી રહી છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય બિનજરૂરી ટીવી મીડિયાના નિવેદનથી લોકોમાં ભ્રામક જાહેરાતો ફેલાવે છે. congress સ્પષ્ટ હારી રહી હોય અને આવા વાહિયાત નિવેદનો કરી છેલ્લે તો કાં ઈવીએમને દોષ આપશે, કાં ચૂંટણી પંચને દોષ આપશે, કાંઈ નહીં કરે અને હારશે તો કોઈને કોઈ બહાને સરકાર ઉપર આક્ષેપો કરશે.
ગોંડલ નગર પ્રમુખનો આ વીડિયો viral થયા બાદ ભાજપ અને કોંગ્રેસે પ્રતિક્રિયા આપી તું તું મેં મેં કરી રહ્યા છે. પરંતુ હવે viral વીડિયો જુઓ. ભારત માતા કી જયના નારા કેસરી ખેસમાં લગાવવામાં આવ્યા છે. ભાજપના પ્રચારના આક્ષેપ સામે ગોંડલ નગર પ્રમુખે સ્થાનિક લોકોને મિત્ર છગનભાઈને મળવા ગયા હતા તેવો જવાબ આપ્યો છે. બારથી પંદર કેસરિયા ખેસ પહેરેલા લોકોને સાથે રાખીને મિત્રના ઘરે જવાની જરૂર શું હતી? આ સવાલનો જવાબ પણ ગોંડલ નગર પ્રમુખે ચોક્કસ આપવો જોઈએ. Vimal Sondarva, B India news, Rajkot.